માફી હું માગું છું. અમારે શર્માજી છે, એટલે એમના માટે બે લાઈન જ મારે આવે છે. અને ખાસ કરી અને અમારા ગણપતિ લીલાપુરાથી મારા બે ત્રણ ગીતોમાં સંગીત એવું સરસ મ્યુઝિક આપ્યું હોય અને આ ગોગાની જાત્રામાં હું આવ્યો, બરોબર? અને મારે બે લાઈન શર્માજી માટે ગાયું હોય ત્યારે પેલેર પોણી લાડવાને તમારું જીવન જલસવાળું. શર્માજી, લેર લેર પોણી લાડવાને તમારું જીવન જલસવાળું. રંગ રાખ્યો દાડે દાડે તમે મોજમાં. સવારે કોમે જોજો ગોગાનું નામ લઈને, કડવો કોટો વાગવાના છે તમારા રે પગે. ઉગ્યા હોય તમાર કોમ થઈ જાય છે. વિહત મેલડી કોઈના કોઈ રૂપે કોમ કરી જાય છે. લહેર પોણી લાડવાને તમારું જીવન જલસવાળું. લહેર પોણી લાડવાને તમારું જીવન જલસવાળું. તમારા ગોગાજીએ રંગ રાખ્યો દાડે દાડે તમે મોજમાં. જય ગોગાજી, બોલો જય જય ગોગાજી, બોલો જય.